લા ગરમી બહુ પડે હે. અલ્યા આશા, એ આશા, લા પાણી ભરતા આવજે.
હો કાકા, આવું રો. લો. લે કાકા, આજ તો મહાન ઘરે જવું હોય, આજ તો વેકેશન હે. જો આ વેકેશન પડ્યું.
આવા કઈ જાવ નહીં, જવા દે ને તાર માન કરે શું હતું તે જાવું હોય.
અરે પણ ખબર કરવા જવું હોય મહાની ચીવા હે.
હવે જી હે એવા હે, જવા દે ને, તારો મહાવ કે ઓછો નહીં.
હા મહા હારો હેડો.
નહીં જાવ લ્યા, જવા દે ને.
હેડો હેડો, ઘરનું સાધન હેડો.
ઘરનું સાધન પેટ્રોલ નહીં ના ખાવાનું.
તો પૈસા નહીં તમે જોડે?
પૈસા નહીં.
હા હવે તો 500 રૂપિયાનું પેટ્રોલ નહીં.
સારું એટલે તું એ લોહી પીવું નહીં મિલે. ચા પી નીકળી જાવ ને, આ સામનો લોહી પી પી કરતો હતો. લે કાકા, કઈ વાકી દો.
મહાન ઘરે જવું ને.
ના ચાવી લાયો તો.
એટલે હું શું લાયો કાકા?
હોટેલ કોણ લાવ્યું હોય?
તમે લઈને નહીં આયા?
હોટેલ ચાવી લાવી, લાય લાય.
હા માં આગળ નહીં.
લે ચાવી લઈને ને કમરે એક અરબો ચોડી લે.
તમે ના આવો ને તો હું એકલો બાઈક લઈને જતો રહીશ.
આવડે આવડે, એકલે બાઈક લઈને જતો રહી.
હવે હવે ચાલુ કરો હવે.
નહીં જા.
દાદા દાદા, મહાન ઘરે જવાનું રે.
શાંતિ રાખ, શાંતિ રાખ, આવીએ અહીં.
હા. ચોથી વખત જવું પડે, ચોથી વખત. આ બાઈક તો મળતું હે બગાડ હે ને, હમું કરવા બે એટલે હમું થતું નહીં. શિખર થાય હે શું આ બાઈક નું તો કઈ ખબર પડતી નહીં. લ્યો, કરવું તો કરવું, હું તલન ના છે ના, પણ તો હારું પૈસા એ તો નહીં જાવ, હમું કરાવી દેવું ને પૈસા થોડા ઘણા કોકરા જોડે લઈને હમું કરાવી દેવું.
આજો મહાન ઘર
આ જોયે તો મોટું મહેલ જેવું બનાવ્યું હોય.
બનાવે છે મારા મહા હે મહા.
તારો મહાવત થયું છે, મહેલ જેવું બનાવ્યું. લે લે આધો, એ આધો, લે આધો, લે આધો દેખાતું નહીં.
એ કાકા, કાકા, આ બાજુ બોલ.
એ આધો,
આવા નવા વગર સીઝન ના વંદુ ચાહી ના આવે શિખર. હા આઢો, એ આઢો,
કાળું રે કુંડાળું રે આડું તારું મોઢું.
તારું એવું જ છે.
શું કયો આટું?
કઈ નહીં, કઈ નહીં. હું શું કહું, જોડે હરસું જોડે ફરસું, રાખજે જમવા માટો મારો રે ભાગ.
શું કેવું? હા, શું જમવામાં ભાગ રાખે? આમ મારું જો ને તમારું જો, મારે હારી ખાવા જ નહીં હાલતી શું?
એ આવતે એટલે જ કહું હું તમને.
એટલે તો ભૂખ લાકડી જેવો થઈ ગયો.
બેહો બેહો બેહો.
બે બે હતા. આ તમારો પાણી હજુ ને લોહી પીવું મિલતો નહીં.
ચમ શું થયું?
મારે મહાન ઘરે જવું હોય, મારે મહાન ઘરે જવું. આઈ જાય ને તાર મહા જોડે. જો જો સંસ્કાર
સુખી રે, તાર બાપની ઘટના થતો.
દસ તો બાપનું વાપરો.
બાઈક હમક કરાવવાના નહીં,
કાકા માગો હોય તો 50 મંગાઈ પેટ્રોલ ના મંગાઈ.
આપણા સંસ્કાર
રેકોર્ડિંગ કરાયા લાગે
સારું શીખવાડી, કશું કીધું જ નહીં ને.
ના ના
એવું. એમ શું કયો છું?
હોવે,
સીધી બીતી શું ચાલે?
શેતીમાં એવું છે, તુવેર ઉવાઈ છે. તમે
અમે ઈ જ ભાઈ ને બીજું શું ભાઈ કે
મહા
વાતમાં
હા વિક્રમ સાહેબ પણ બે હારો તમ.
લા સાહેબ બે કેવું વરસાદ પાણી?
વરસાદ પાણી તો આપડે તો હારું નીચેલા બચ્ચા તુવેરું વરી કમ્પ્લીટ પી હજુ તો એક પાણી તુરંત આપો. ઓલા કાઠિયાવાડ બાજુ બચ્ચા એમને ચેવું થયું હોય, મગફળીની તો પથ્થરી ફેરવી નાખી પાણીમાં તરે મગફળી. લ્યો, શું થયું આટલું?
લે કશું નહીં, અમારે સંબંધી કાઠિયાવાડમાં રહે, એમને બાપડાના 50 વીઘા મગફળી હતી, 50 વીઘા આટલી આટલી તરણજી. મને આમ દુઃખ થયું ને.
અરે દુઃખ તો થાય ને, આપડે ખેતી કરીએ બરોબર, આપડે ખેતીમાં કશું લેવાનું હોય નહીં.
વાત સાચી છે, શેતીમાં કઈ લેવા
ગાંઠનું આપડે કરીએ એમાં આવું થાય એટલે આપણે નુકસાન પડે બરોબર. એટલે આમાં આપણે સટાવવાનું જ થાય.
વાત સાચી છે. એ બાપડા કાળા પાણી રોયા, કાળા પાણી. આમ કેવું થયું ખબર?
કાળા પાણી એ રૂવા ને ધોરા પાણી એ રૂવા કર્યું હોય એવું તો શું કરશું કયો?
50 વીઘા તું તમે વિચાર કરો, 50 વીઘા ઈ બાજુ કરી એની જગ્યાએ આ બાજુ કરી હોત.
એમ નહીં, હું તો એ જ કહેવા માંગુ કે ધોરા શિયાળામાં કાળો વરસે
એટલે આ ચોમાસું હોય શિયાળો હોય એ નહીં ખબર પડતી.
બે ભેગું થઈ ગયું હોય.
આ પેલા તો શિયાળો એટલે શિયાળો જ રહેતો, ઉનાળો એટલે ઉનાળો જ રહેતો.
હા,
ના શી ખબર શું હે, શીખર ખબર જ પડતી નહીં કઈ.
આ વરસાદ તો બારે માસો થઈ ગયો હોય.
વાત સાચી છે, બારે માસ શું કેવો?
પણ હું શું કહું આટું, આ બાજુ આવવાનો રસ્તો બસ્તો ભૂલી જતા શું?
આ તો ના પાડતો તો હું લઈને આવ્યો હું. અને આ ના તમને એમ કહેતો તો કે આટલું તો આવા ચા જે હાલ છે.
શું કીધું?
લે આટલું તમે આવું કરો હે, આવું કરો.
શું કીધું? અને સાચું બોલો, સાચું બોલો.
ઈ તો કે હું જોરી ખાતર નો લઈને આવ્યો તાણે તો આયા હકે.
તું હક નો લાવ કે હું લાવ?
ઈ જોરી ખાતર ના ભલે લાવ્યો હોય પણ હું શું કહું, તમારે આપવાની ફરજ નહીં આ એમ કહું.
હું લાવ્યો? હું તને નહીં, હું તને નહીં લાવ્યો, હું તને નહીં લાવ્યો, હું તને નહીં લાવ્યો.
અલા પણ કાકા વાગે.
શાંતિ ના ચોટું રે, હાલતું નહીં હવે, નકા આને મારીશ.
ના તમે બે હાલત જવો હવે.
જતો રહીશ હો, આખું કોઈ દી જિંદગી નહીં આવું. જો
લે હવે બેહો ના આયા હે તે હવે ઈમે નાટક કરશે બા જવું જવું.
બે હતા વરના તમે તને ચા આઈને હતા વરી જતા.
તે તમે ચાકણ મૈયા ખબર ને એક વખત 40 વર્ષ પેલા પગ પગાવ તો ત્યાં આવી ગયા હતા તમે.
40 વર્ષ પેલા મારા હજુ હમણાં જ આતંકનો હુમલો આવ્યો તો હું આમ મરું મરું થઈ જતો તો ખબર પૂછવા આવ્યો હો તમે? માર માટે માર હારીને બે એકે આયા હો.
ટપકી ચમના જેવા રહ્યો ટપકી.
શું કહો, શું કહો?
પણ તાણા નવરસ નથી, મારું બાઈક બગડ્યું હોય
તમારા ભલા માણસ છે દામ નર્વસ હોય હે.
નહીં જોતી ના, મારું બાઈક બગડેલું પડ્યું દેખાતું નહીં તમને.
બાઈક ની ગણતરી છે.
હા ભાઈ હા,
તમારું બાઈક હાલતા જો લ્યો મને.
બાઈક ની જ ગણતરી, અમારી તો ગણતરી જ નહીં.
તમારી ગણતરી કોણ કરે?
શું કહો, શું કહો?
કઈ નહીં કઈ નહીં.
ના ના, જો ને મોટો હારો થઈ જવું એટલે તમે કહો તો હવે આના ઘરે નહીં જાઓ.
શું કહેતા?
હા તો ના જપાય.
કઈ
મારા બેટા એ કમસાઈ તો ચેવું ચેવું વસાયું હોય. બે તો બાઈક હે ને એક ટ્રેક્ટર ને મારા હુસેન જબરું કર્યું હાને તો. ચાવી નહીં, ચાવી નહીં. કમસા જોડે જાવ દે. એક તો રગો તૂટે હે, પીવો જ પડશે મારે હવે ગમે કરી. કમસાજી હે, એટલે ઓહો હો હો, મહેમાન આયા લાગે હે મહેમાન. એ જય માતાજી, એ જય માતાજી કમસાજી ને.
જય માતાજી.
ભૂલા પડી તો શું આ બાજુ?
અરે આ ભૂલા તો શા પડે, આ જગ્યા કરો બેહીએ તો પછી.
શું છે આખું પાહું થવાનો વિચાર લાગે ને?
અરે ના ના, મેં જોયું બાઈક બહાર પડ્યું તો મને લાગ્યું કો મહેમાન આયા લાગે એટલે મને ખબર પડે છે કે તમારા હાથે સિવાય બીજું કોઈ ના આવે.
હે આ તું તમારા કુટુંબમાં
હા કુટુંબમાં હા પણ બહુ
એ બાર એટલે
ના ચાંદો શિયાનો હોય, દાઢી ખેંચી આવતી ને આવતી, આ શું હોય ચાંદુ શિયાનું હોય?
બે ના
ડોહા આઈને જતી એ રહી.
પણ હે શિયાનું એમ કહું હું. લે આવો ને આવો ભૂડો, શું તમે મહેમાન આવો આવો મહેમાન હાવ
એટલે મારા આટું હોય.
પાટું હોય તો પણ આવા નાટક કરવાના, આવતી ને આવતી દાઢી ખેંચી લીધી લ્યો.
શું કરવા ફ્રોડ વિતરા હોય મેલોન તન તમે
છોકરા હારવી તો હોય બે તોલ ચોળા તો આવી હાલ પડી જાય.
અભી હાલ તો ચોળી તમારે આમો
લાવ હું ચોળ બે તોલા.
ના તમારે નહીં છોડી, તમે બે તો શાંતિ.
તમારે નહીં ચોળી.
તમે શું કામ આવ્યા?
એટલે કામ તો આ તો બાઈક પડે તો બાર તો કહું મહેમાન આયા લાગે, જવા દે ને આટો મારવા.
બીજું કોઈ કામ નતું ને?
બીજું કઈ કામ નતું એટલે મારા શેતર તું પાણી ચાલુ હોય તો કીધું બાઈક આલો તો હું
હા આમ પડ્યું હમું કરાઈને લઈ જાઓ.
એવું આ બીજું બાઈક કોનું પડ્યું હોય?
વધારે નહીં, ખાલી 5-6 હજાર જ ખર્ચો હોય.
એમ નહીં, બીજું બાઈક કોનું પડ્યું બાર?
એ તો અમારા આઠું નું હોય.
એવું હોય તો કહું શેતર લઈ જાવ તો આપો તો.
હોય. વળતા આવશો જ ખરા ને.
સીધું રે ને, આ તારો મહાન કરે.
આ તો રહી જાણો.
આ તો રસ નહીં, આવશો કે નહીં આવો એમ કયો.
એટલે આ તો રહી તમારે બાઈક છે વખત લઈ જજો કયો.
મારું બાઈક તો વળીને આવતું નહીં એટલે જ કહું ને.
એટલે બાઈક મેં કે ના જો તમારી જગ્યાએ ચાલે હિન બાઈક હવે.
ના હાલે ને હવે, ઘણા ભૂટ કરી નાખી નું.
કયો ને મહેમાન ચાલ.
હા,
મહેમાનને કયો ચાવી આપે હું જતા.
ચાવી હાલ દો.
લે મહેમાન માટે તો જીવ આપી દઉં ખાલી એકદમ કયો તો ખરી. ના સીતુ બે ના તું એ
વળતા આવજો પાછા, ચાવી તો હાલે ને.
હા તો આના બે એક ફેરા 5 છે શેડા કાઢી નાખે હમણાં. હું પરા મારે આમ તો હું તો લપ લપ કોઈ નહીં કરવા જાતો પાછો કહી દઉં.
સીતુ બે, સીતુ બે.
હા, તમે જાઓ ને હવે, જાઓ.
લે લે
હે
લાવો ચાવી.
સીતુ બે નામ સીતુ બે કીધું ને એક વખત આ બહી રે.
બીજું શું?
પીજું લાગે ને
આખો તો કાકા, આખો તો.
બીજું એટલે
તો પેલા નહીં કહેવાતું આટલું તમે હલવાયા હો.
ચમ બાઈક તો આવડે ને?
બસ હવે તો સારું હોય પીજું આવડે ને. હા એમ નકા હજુ હપ્તે નહીં હોય
હા, આવડે. આ તો થોડુંક પી જાય ને એટલે ઘડીક હોય પછી માણ તો શું કપાન.
એવું હોય નકા હજુ હપ્તા બાકી ખબર હે ને.
હવ પી જાય એટલે તો ભણા ભૂટ કરી નાખે. હવે મને થોડી ખબર તમારા હપ્તા બાકી.
જ્યાં તાર તમે આવો પણ જોવા.
ના રામદન ભાઈ,
શું રવાદન ભાઈ તમે આયા? ના ના આયા.
ના અમારે આપવું નહીં.
સારું વળો તાર ચા બા બનાવો તમે બીજું શું થાય.
દી તું આખી ને લોક દેખાય મોટું બધું. ચાવી ખોઈ જઈએ.
ચાવી ખોજી મારે હારી ખોજી.
તમારે આ રીતે કઈ જાય નહીં તો મને નહીં ખબર. શિકાર ગામમાં ત્રાસ કરતી હોય ત્યાં હોય ત્યાં શિકાર ઘરે રહ્યા કે નહીં રહેતું, મને જ કે ધ્યાન રહેતું નહીં.
તો હવે શું કરે?
કઈ નહીં, હવે એ આવે તને ખુલે.
કાકા આવો.
એક કામ કરો, હોટલે તો પીવડાવશો કે નહીં?
હોટલે જવું બાઈક આવે ભાઈ, જે મારું બાઈક બગડ્યું હોય.
હોવે તો બાઈક આવો દો તાલે કે થોડોક આરામ કરી લઈએ.
હા તો આરામ કરો, હું ત્યાં સુધી બાઈક અમુક કરતો તું તો થઈ જાય તો જતા રહીએ.
સારું વહેલા આને લેતા તો એટલે મને અરે આડવિતરા કરશે ને મને વાંકો નહીં.
બરોબર, તમે આરામ કરો એને તો મફત મેં નહીં જો તમારે.
લે મહા આવું બે.
તમારું ઓશિંગું બનાવી રાખો નેતા હોય.
એટલે ઓશિંગાની વાત નહીં પણ એને રાખવાનું કોઈ બરોબર. એટલે જાને તાર માં, એટલે જાને તાર માં હોય
એટલે હવે કામ કરો ને.
લે પૈસા લેવાના હોય.
એટલે કહું જાને પૈસા આપી રાખો. હવે ઘડીક આરામ કરી લેવા દે. બાઈક હવે તો સારું હોય નકર બીજું હોય.
શું તૂટી રહી મને લાગે. પેલો તો અડ્ડે જ જવું બારોબાર પૈસા તર જઈશ. હાલો એ નવું બાઈક છોડાવ્યું, નવું બાઈક.
હું શું કહું બટી?
બોલો.
લાય 100 રૂપિયા જેવું પડ્યું હોય તો.
પૈસા જ નહીં માર જોડે.
તારા પૈસા ગમી કરીને આલવા પડશે આજ મને, હું કહી દઉં તને.
પૈસા નહીં માર જોડે આજ તો.
તે કાયમ કાલે એવું કીધું તો પૈસા આલવાનું, પૈસા ચા આલે તે કાલ?
પણ તમે પૈસા જ પાસે નહીં હાલતા, પૈસા લો.
હે
પૈસા આપો, પણ હું શું કહું, કઈ ફોન બોન આપવો પડે.
હા,
હા, પૈસા ફોન લઈ જજો તમારો.
એટલે ફોન તો પણ મારે જરૂર છે. ડોશીનો ફોન આવે ઘડીક થાય.
તો બાઈક આપી દો ને, પૈસા લઈ જજો.
એટલે મારા ઓછાનું બાઈક આલ દો. એટલે મહેમાન તો બધું. હા તો લે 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 પૈસા લે.
કેટલા લેવા?
100 રૂપિયા લાય ને, અત્યારે તો અડ્ડે જ જવું બારોબાર. હું શું કહું તો અડ્ડે હું તે મેકી દઉં તો મેકી દે મને.
લો બોલો. ના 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 ના, ખોટું પાવ મારે પેટ્રોલ ભરી જાય.
એટલે મેકી દા કહું
તમે એન્ટર થઈ જાઓ હવે.
તને. ના નહીં પણ નામ ના લેવાનું મારું હોય હોય ના કહું મારે શું તો હોય કહી દઉં હું તમને, કહી દઉં જો બધા તમને બધા ના હોય. હા ફેર મારે આવું પડ્યા જુઓ ખબર પડે તમને. આખે મારા નામે જમીન કરાવી દઉં વારી બધી. ના હાલે ને તાલા કે ના હે ને ઊભું નહીં થવાનું, તારે કાપી નાખું. તું બહુ બોલીશ નહીં જો કહી દઉં તને. હોય મારે હામું લપવા કરે હે, મારે હામું.
અરે હાથ પડી ગઈ.
લે આટું.
હા.
લે હેલો તા, હવે અમે ઘરેથી હજુ ભેહું દોવાની હે.
તને જવું જ છે?
એટલે હવે હજુ ભેહું દોવાની હે.
તો ભાઈ આ એ રીતે સીધો રાખતો હોય.
ચિત્તુ બે, ચિત્તુ બે, આમ ચિત્તુ બે, આમ ચિત્તુ બે કર. આમ હતું નહીં આ તને શું કીધું?
રાવ મને આમ હમું કરવા દીધું હોય તો.
એ રીત લઈને આવ્યું હોય. એટલે મારા મોડું થાય ભેહું દોવાની.
એટલે રાત રોકાઈ જવા વધારું હતું.
એટલે રાતના રોકાય પછી દૂધ ભરાવ કોણ જાય, ભેહું કોણ દોવે, ઢોરા કોણ દોવે, ઢોરા ચાર પૂરો કોણ કરે? તમારે હારે ચિત્તુ બે ને ચિત્તુ બે ને ચિત્તુ બે કર. તમારે હારે એક તો પક્કાઈ કામ કરતી નહીં, બસ ઘરનું કામ કરવાનું.
તો ઘડીક બેહો ના હોય.
શું ઘડીક બેહો, મોડું થાય એટલે જવાનું.
એટલે
ચિત્તુ બે આ ચિત્તુ બે.
પેલો બાઈક લઈને આવ્યો નહીં ને અમને હવે શું કેવું? હાટો.
હા.
ઘડીક બેહો ને.
યાર શું ઘડીક બેહો યાર, હાથ પડી પછી જવાનું યાર મારે યાર, બેહું દોવાની ને ચાર પૂરો કરવાનો ને. મોડું થાય ભાઈ.
બાઈક નહીં આવ્યું હજુ તમારું?
શું કયો?
ગોવા બાઈક નહીં આવ્યું.
લે મહા ગાડી તો હપ્તો હોય.
શીનો?
બાઈક નો.
લઈ જા, બીજું શું?
જીવું એટલે હું જીવું, એટલે હું જીવું, એટલે આપણા બાઈક થાય એમ કહો.
ના તો
લે લઈને નહીં આયા ઓલા હજુ લઈ જઈ.
આપણે હેલિકોપ્ટર લઈને જાવ.
શું કરવાનું હવે?
જતો રહીને તો આવે એટલે હું મેલી દઈશ.
જતો બતો કઈ નહીં, મારે જવું હોય ને હેડો એને ગોતવા.
જવું પડશે.
ઓવર.
સારું હેડો ને તાન હેડો.
હેડો ગોતવા જવું પડશે. લ્યો મારો મોબાઈલ લઈ લો લ્યો.
હેડો હેડો.
ખોટો હે, ખોટો હે, કાળિયાની ઘરે તો હું શું ખોટો હે, ના આવ્યો છો હવે.
લે પણ મહા,
લે, ખોલો.
તમે અંદર રહી ગયા.
આપણા ઘરમાં રાખવાના શું?
ના યાદ ના આગળ.
આ મહા ફાલજો ડોહાન છેલ્લી થાય.
પાતે પાતે ગામમાં કોઈ આપણું નામ ના લે, આપણને ખબર હોય. આપણું નામ
નહીં, શું હોય?
શું આગેવાન સાહેબ?
તમે ગાડી રેડી કરી નાખી શું આજ?
હા, રેડી.
છે બાજુ ઉપડ્યા ના?
ઘરે જવાનું ગામમાં આપડે હવે ગમે કોઈ નામ લે.
તે ઘર આમ હે કે આમ હે તમારું ઘર?
બસ, મારું ઘર આમ હે.
હાલો મૂકી દો તમે, નકર ચઈ વાળમાં પડશો. આમ આગળ હાલો, આમ આમ જવાનું હોય સીધા હાલો ને. હોય એટલો પીધો હોય
મસાલો પાડ દઉં ગામમાં.
કોઈના નહીં પાડવા
અરે અરે મોબુજી ક્યાં જ્યાં?
અલ્યા શું થયું? અલ્યા આમને પકડો.
હવે આને ચાકર લઈને જાઓ હો તમે આને.
અલ્યા આ ભૂલી તલાઈ બાજુ જતા હતા, પકડ્યા, નકર તલાઈ પડો.
એવું એમ?
તો પછી ઘરે ગોતી ગોતી વાટા વાળો એટલે મૂકવા આવ્યો તો.
એટલે મારા હાથનું બાઈક લઈને આવી ગયા હતા.
મારું બાઈક
ઓવે
તો
લઈને આવી
બાપુ,
આ તો હેડીન મને ધચ્યા હે, બાઈક તો કશું નતું આમની જોડે.
ગયા.
એ
એટલે આ ફૂલ પીધેલો હોય.
લે મરી જા મરી.
બાઈક ચાજુ સમજ્યા? અમે બાઈક આલ્યો તું. હા, ના લઈ લો પેલા, ના લઈ લો.
અલ્યા આમને ફૂલ પીધેલો હે, કઈ પાન નહીં, આને આમ લઈ લો, પકડો ને. લ્યા ફૂલ પીધેલો હે, બેહાડવાન.
આ કાર મોડે અવાજ નહીં.
તું લઈ મંડે તો, તું લઈ મંડે તો,
એટલે પણ એ એ એ ઉભો તો રે, ઉભો તો રે.
અલ્યા પકડો ફૂલ. આ જોવો જો, જોવો જો,
એટલે મને નાખી શું આવ્યું?
આ કાર મોઢાના ઘરે હવે કદી ના આવીએ કદી.
આ એટલો પીવે.
આપણે બાઈક કોણ આવ્યું?
તું લઈ મંડે તો, તું લઈ મંડે તો, તું લઈ મંડે તો મારા માહલા ઘરે જવું.
લે કાકા, આપણી સીલની નિશાની ખોઈ.
એટલે પણ એ નહીં જવાનું હોય, એ નહીં જવાનું હોય.
લે અહીંયા ના જવાનું, આ બેહો ને. વાહ, લે ઉભા કરો. એટલે મારતો નહીં, પીધેલો, એમને કઈ ખબર નહીં પડે.
કાકા,
અલ્યા મારતો નહીં,
હું સમજાવું. મહેમાન, મારું બાઈક છે.
એમને કઈ પાન નહીં, વૃતા ગયા નહીં બોલે એમને.
તમે આમ આકારો ને
તમે હાથ લઈ લો.
એટલે હાથી તમે ઉભા થઈ જાઓ કહું.
હા, તારા લીધે આ લીધું. શું આઢું આઢું આઢું? હજુ હપ્તા નહીં ભર્યા, બારોબાર જ્યું, બારોબાર જ્યું, કે હપ્તા નહીં ભર્યા.
એટલે મહેમાન, તમારી સાચી વાત, પણ આમને હવે જ્યું થયું થયું, હવે આમને પૂછો એટલે ફાટ પડે.
દારૂ ને પીવાય ના
તમે બોલો, કના આલ્યું તું બાઈક?
બે રે, તું બે રે.
કના આલ્યું તું બાઈક?
બેહો ને, બેહો ને, બેહો મબુજી, બેહો.
કઈ યાદ નહીં તમને? હા,
તમે ઉભા રહો.
યાદ કરો, આમ યાદ કરો, કને આલ્યું તું?
ના આવતા રહો, ના આવતા.
નહીં બેહું, પણ હવે તારા ઘરે તો બેહાય નહીં.
મેં કોણ આપ્યું બાઈક ખબર?
હવે એમને એને તાહીને ખબર હોય, તમારી હંગાત થોડી હતો.
ભાઈ કોણ?
જે લઈ ગયા છેલ્લે તમે બાઈક?
ઘરે મિલે
એટલે
આમ તું સાઈડમાં રહેના, એને યાદ કરવા દે ને.
પેલો
એક માર્યો.
અડ્ડે જઈને માર્યો.
અડ્ડે જઈને મારો પૈસા હતા અડ્ડે જવા?
હોવે,
છેલ્લા હતા?
100 રૂપિયા હતા.
ચાહે લાયા હતા?
કન્યાએ આપ્યા.
કેવી રીતે હાલ્યા હતા?
બાઈક આપે તો મેં એને અને પૈસા
હા, તો વાત આખી આય પડી. હા, જો ખબર પડી, આ કન્યાનું નામ લીધું. કન્યા ચિયો ખબર હે?
ચિયો
આ ઓલો બધા પૈસા આલે હે, પણ કઈક વસ્તુ લઈ લે સામે, ઈ ચિત્તર માણા હે.
આ ઓલો બધું ગીરવી રાખી.
ઓય, એ જો કન્યો, આ એમને જ પૈસા આલ્યા હોય, બાઈક સારું પાડી ગયા ને એટલે લઈ લીધા.
હા,
એ કન્યો હતો ને, જો એમને કઈ પાન જ નહીં, ફૂલ રેડી થઈ જાય ગાડી.
એના આવા કોન્ટેક્ટ તો કરો કઈક.
નંબર લાવો તો ફોન કરો ને.
મારો નંબર નહીં લ્યો.
લાવો હશે, મને મોટે હે, હું કરું રહ્યો.
મોકલી લો, ડોશી ફોન આવે.
હા ભાઈ, ડોશી હમણાં ગાર ઉદે હે ગારની. ડોશી ખબર પડશે ને તો ચૂડી નાખશે. હાવે હા, યાદેવાય નહીં રાખે. શાંતિ ફોન કરો.
તમે ફોન લો ને, ફોન કરો.
હેલો, કન્યો બોલે? આ રમતાજી ભેગા થયા હતા તને? આ ફૂલ રેડી થઈને આયા હા. તારી જોડે પૈસા લીધા હતા? કેટલા આલ્યા હતા? અને શું લીધું વસ્તુ છે? બાઈક. બાઈક લીધું. હારું, તું કાંઈ કાંઈ રમતાજી મહેમાન નું બાઈક થઈ ગયું, તું આ લઈને આય કાંઈ કાંઈ.
કન્યા
હા, અમને ખબર હે કે તે પૈસા આલ્યા તે 100 રૂપિયા બાઈક આવતા હશે. હું તો બનાવવાના ધંધા ના કરશો. આયા આવો જલ્દી, હાલો.
મારું એડ્રેસ તો આવો એમને.
હા, કમસાજી ઘરે આવી જા. એ હારું, હાલ કાંઈ કાંઈ આવજે. એ હો, અહીંયા જ છીએ અમે. હારું, હાલ આય. મેં ફોન એને કહી દીધું, હીરો આવે છે અત્યારે, ખબર પડી જાય.
આવા
હવે આમને તો પાન નહીં, એને પૂછ્યું ને તાણે આખી કહાની ખબર પડશે.
ત્યાં લગીને આમને હુવાડો.
હા, હુવા દો, આવા દો નહીં,
લાવો ફોન, લાવો મારો.
એ રાખો.
આ ફોન તો મારા વીચી મારવો પડશે.
નક્કી આ ડોહાને ડખા લાગે.
ના જેટલા રહ્યો કન્યો
લે, કેટલે રહ્યો? ફોન કરો તો.
એ જય માતાજી આગેવાન.
આવો આવો.
આ કહેવાય
મહેમાન ના હે.
હા, એ મહેમાન આયા.
મારા હાથે બહુ મારા હાથો
પૂજા કરો.
પૂજા નહીં. અને આ તમે શું ધંધા કરાવરાયા આગળ રહી? હે, આ શું કરાવરાયું?
દેશી ફેરાઈ નાખી દેશી.
દેશી પણ એમના કદાચ માથું 100 રૂપિયા લઈ જાય રે.
અને 100 રૂપિયા પૂછ્યું નતું તે?
એટલે કે લે પણ બાઈક આલ તો
બાઈક ના 100 રૂપિયા ના હોય.
ભાઈ તો નહીં, એમને કે રાખી લીધું.
આ મારું બાઈક કઈ જતું રહેતું.
આ બાઈક દૂધથી તે કેટલો પીવડાયો દારૂ, ખબર પડે? આવે તો આવા દારૂડિયા માણસ પૈસા લાય કુદાડો.
એમને પણ મને આખું બાઈક આલ્યું,
ગમે હાજો માણા હોય ને એને અપાય.
બાઈક ની ચાવી ના
બાઈક જાય ગયો ને.
બાઈક બહાર પડ્યું હોય.
આ તારા લીધે શું થયું સમજો છે? હવે એ ડોશીને શું જવાબ આલવાનો?
ડોશી ડોશી જાઓ છે એ બે ડોશી
અલ્યા, તમે પડ્યા ને, આ બધા નાટક જ તમે કર્યા છે. અને આવા આગળ રહીને કરાવડાવે પૈસા આલી આલી, ખબર નહીં પડતી તમને?
ચાવી લઈ લે.
ચાવી લઈ લીધી ને, જાય તારા 100 રૂપિયા હવે એમની જોડે લઈ લેજે, બરાબર?
હું એટલે 100 રૂપિયા હું આલી દઈશ, પણ મારું
100 રૂપિયા આલજો નકા
લાવો ને
બાઈક આલજો.
આ રહ્યું બાઈક છે, ચાવી ક્યાં હે બાઈક ની?
લાવવાનું હોય કમસા ભાદુ.
હાલ દો, હાલ દો.
Thank you.
અને હવે આજ પછી કોઈને આ રીતે પૈસા ના હાલતો દારૂડિયાને, ખબર પડે?
આવી લાવો ને તો મને જવા દો ઘરે.
લો
તમે જાઓ અને હું તમને શું કહું, હજુ
હવે આજ પછી હું હવે તમારા ઘરે નહીં આવું. શું નહીં આવું? શું કહું? એ એ એ
લ્યા, અલ્યા રમતા, લે આમના હજુ ઉતરે લાગતો નહીં. આ બે ચાર ખબાવો ને એટલે ઉતરે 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 ઉતરે.
ડોસી જોડે.
આપણે વળી મારતા નહીં તો લાગી ઉતરતો નહીં. આને ડોસી લાગતા લઈ જાઓ એટલે હરખો કરી નાખે.
તમે કેમ આયા વળી? તમે તો આપણને ના પાડતા હતા ને.
લે જવું હોય. ના યાર, કરે હવે પછી ફોન ના કરતો ને મારા ઘરે આવતો નહીં. અરે લે કરે.
એમ એ હતા તો હું ફોન કર્યો તો મોટી ભાઈ થઈને આવી ગયા હતા તે.
એ જવું નથી મારા.
અલ્યા તમારો આટું હોય તો દુશ્મન હાર્યો.
એટલે આવું તો અમારે રહેવાનું.
હારું હાલો, હવે આને ડોસી લાગતા લઈ જઈને હરખો કરાવરાઈએ પેલો.
સારું તાણ, હવે તમે આને મૂકતા હો, હું આવતો નહીં, મારે થોડું કામ હે.
હારું કઈ વાંધો નહીં, હાલો આને લઈ દઉં ડોસી લગતી.
હું આવો જ, પણ મારે શું ખબર, હમણાં હું જઉં, ડોસી એમ જ કે તમારા કામે તમે લઈ ગયા છે ને પીવડાવ્યો.
હા બોલો. અને આ થોડુંક તમારો વાંક હે, આવડી ના લઈ દેવા મહેમાન ના ભાઈ.
ભૂલ થઈ ગઈ હવે. હા, એ હારું હો.
હારું હાલો, કઈ વાંધો નહીં, મૂકી આવું.